નમસ્કાર મિત્રો, આજે તારીખ 9 મે 2024ના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ તમને દરરોજ મળતા રહેશે. કપાસ બીટી 1410થી 1581, લોકવન ઘઉં 488થી 530, ઘઉંના ટુકડાનો ભાવ 482થી 620, સફેદ જુવાર 690થી 775, લાલ જુવાર 820થી 975, બાજરી 400થી 470, તુવેર 1840થી 2238, પીળા ચણા 1160થી 1235, સફેદ ચણા 1400થી 2200, અડદ 1715થી 1971, મગ 1610થી 2090, દેશી વાલ 1000થી 2100, વાલ પાપડી 1200થી 2000, ચોળી 2000થી 2900, મઠ 1000થી 1180, વટાણા 1150થી 1700, સિંગદાણા 1560થી 1690, જાડી મગફળી 1140થી 1313, ઝીણી મગફળી 1160થી 1310, તલી 2400થી 2815, સૂરજમુખી 551થી 551, એરંડા 950થી 1081, અજમો 1700થી 2460, સુવા 1350થી 1801, સોયાબીન 850થી 892, સિંગપાડા 1170થી 1550, કાળા તલ 2700થી 3161, લસણ 1400થી 3250, ધાણા 1275થી 1575, સૂકા મરચાં 950થી 2700, ધાણી 1350થી 1900, વરિયાળી 1100થી 1815, જીરું 4500થી 5286, રાઈ 1120થી 1300, મેથી 950થી 1350, ઈસબગુલ 1600થી 2460, અશેરીઓ 2001થી 2001, કલોજી 3400થી 3929, રાયડો 850થી 985, રજકાનું બિયારણ 3500થી 4400, ગુવારનું બિયારણ 1000થી 1018. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય.